નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જીકેના મોસ્ટ IMP MCQ જોઈશું. જે રીતે તમે નીચે જોઈ શકો છો તે રીતે જ પ્રશ્ન અને નીચે ચાર ઓપ્શન આપેલા હશે, જેમાંથી સાથે સાથે તમારે પણ જવાબ આપતા જવાના છે. તમને પણ ખ્યાલ આવશે તમને કેટલું યાદ છે. પ્રથમ પ્રશ્ન છે, પૃથ્વી પર દિવસ અને રાત કઈ ગતિના કારણે થાય છે? દૈનિક ગતિના કારણે, વાર્ષિક ગતિના કારણે, છ માસિક ગતિને કારણે કે ત્રિમાસિક ગતિના કારણે? શું જવાબ આવશે? પૃથ્વી પર દિવસ અને રાત દૈનિક ગતિના કારણે થાય છે. ઓપ્શન એ સાચો છે. સૌથી મોટો ગ્રહ કયો છે? આ તો બધાને ખ્યાલ હોવો જોઈએ. ગુરુ, પૃથ્વી, યુરેનસ કે શુક્ર? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ ગુરુ. ગુરુ છે તે સૌથી મોટો ગ્રહ છે. સૌથી નાનો ગ્રહ કયો છે? સૌથી નાનો ગ્રહ તમને ખ્યાલ હશે, કમેન્ટ બોક્સમાં જણાવજો. મંગળ, શનિ, બુધ કે નેપચ્યુન? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી બુધ. બુધ ગ્રહ છે તે સૌથી નાનો ગ્રહ છે. અહીં વાત કરીએ આપણે તો આ સૂર્ય છે. સૂર્યની નજીકમાં બુધ ગ્રહ આવેલો છે. બુધની બાજુમાં શુક્ર છે. પૂછવામાં આવે સૂર્યની સૌથી નજીક કયો ગ્રહ છે, તો બુધ ગ્રહ છે. બાજુમાં શુક્ર છે, ત્યારબાદ પૃથ્વી છે. તો પૃથ્વીથી સૌથી નજીકનો ગ્રહ પૂછે તો શું જવાબ આવશે? કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદ અહીં મંગળ છે, પછી ગુરુ છે, પછી શનિ છે, યુરેનસ અને નેપચ્યુન. આ રીતે ગોઠવાયેલું છે. આ ખાસ યાદ રાખી લેવું. ટોટલ 8 ગ્રહ છે. પ્લુટોને બાદ કરી દેવામાં આવ્યો છે. પહેલાં 9 હતા, અત્યારે 8 છે. અગુલહાસ પ્રવાહ કયા મહાસાગરમાં રચાય છે? પેસિફિક મહાસાગરમાં, હિન્દ મહાસાગરમાં, આર્કટિક મહાસાગરમાં કે અન્ય? શું જવાબ આવશે? હિન્દ મહાસાગરમાં. ઓપ્શન બી અહીં સાચો પડે છે. પૃથ્વીનો સૌથી અંદરનો ભાગ એટલે કે કોર શેનો બનેલો હોય છે? તાંબુ અને જસત, નિકલ અને તાંબુ, આયર્ન અને ઝીંક કે આયર્ન અને નિકલ? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન ડી આયર્ન અને નિકલ. ત્યારબાદ મેંગેનીઝના ઉત્પાદનમાં ભારત બીજા ક્રમે છે, તો કયો દેશ પ્રથમ ક્રમે છે? ફ્રાન્સ, રશિયન ફેડરેશન, કેનેડા કે યુનાઇટેડ સ્ટેટ્સ એટલે કે યુકે? શું જવાબ આવશે? મેંગેનીઝના ઉત્પાદનમાં ભારત બીજા ક્રમે છે, તો પ્રથમ ક્રમે કોણ છે? રશિયા છે, રશિયન ફેડરેશન અથવા તો રશિયા.
નીચેનામાંથી કયો દેશ કોલસાનો સૌથી વધુ ઉત્પાદક દેશ છે? બ્રાઝિલ, ભારત, અમેરિકા કે ચીન? કોલસાનો સૌથી વધુ ઉત્પાદક દેશ છે અમેરિકા. ઓપ્શન સી સાચો પડે છે. આમાંથી કોને જાપાનનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે? ઓસાકા, ટોક્યો, નાગાસાકી કે યાકોહામા? જાપાનનું માન્ચેસ્ટર, શું જવાબ આવશે? Osaka, option A. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન ડેક્કન એજ્યુકેશનલ સોસાયટી નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? જવાહરલાલ નહેરુ, રવિન્દ્રનાથ ટાગોર, બાલ ગંગાધર તિલક કે વ્યોમેશચંદ્ર બેનર્જી? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે બાલ ગંગાધર તિલક, ઓપ્શન સી. 1857ના વિદ્રોહ સમયે ભારતના ગવર્નર જનરલ કોણ હતા? જ્યારે 1857નો વિદ્રોહ થયો ત્યારે ભારતના ગવર્નર કોણ હતા? Lord Canning, Neil Armstrong, John Mathai કે અન્ય? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, લોર્ડ કેનિંગ હતા. કઈ સંસ્થાએ ભારત ભારતીયો માટે સૂત્ર આપ્યું હતું? બિન સરકારી સંસ્થા, આર્ય સમાજ, બ્રહ્મ સમાજ કે અન્ય? ભારત ભારતીયો માટે, સાચો જવાબ આવશે આર્ય સમાજ. વિંધ્યાચલ અને સાતપુડા પર્વતોમાંથી કઈ નદી વહે છે? નર્મદા, સિંધુ, કોસી કે ગોદાવરી? સાચો જવાબ આવશે ઓપ્શન એ, નર્મદા. આગળ જોઈએ, કઈ સંસ્થાએ ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડની સ્થાપના કરી છે? એસબીઆઈ, ડીએલએફ, સેબી કે અન્ય? ઇન્વેસ્ટર પ્રોટેક્શન ફંડ, શું જવાબ આવશે? Option C, SEBI, SEBI, Security Exchange Board of India. જે શેર માર્કેટને લગતો જે પણ કામ છે તે કોણ કરે છે? સેબી કરે છે. સેબીના અંડરમાં આવે છે. કુડાપુર અને કારવાર મેંગ્રુવ સ્થળો ક્યાં આવેલા છે? કુડાપુર અને કારવાર, કેરળ, કર્ણાટક, તમિલનાડુ કે ત્રિપુરા? શું જવાબ આવશે? કર્ણાટક રાજ્યમાં આવેલા છે. ભારતનો પ્રથમ બહુહેતુક પ્રોજેક્ટ કઈ નદી પર બાંધવામાં આવ્યો હતો? કાવેરી નદી, ગંડક નદી, દામોદર નદી કે યમુના નદી? સાચો જવાબ આવશે દામોદર નદી પર, ઓપ્શન સી.
ભારતમાં સ્થપાયેલો પ્રથમ અણુ પ્લાન્ટ કયો છે? તારાપુર, કેટેનોમ, કુડનકુલમ કે અન્ય? અહીં સાચો જવાબ આવશે Tarapur nuclear plant, option A. United Kingdom એટલે કે યુકેમાં કોનો સમાવેશ થાય છે? ઇંગ્લેન્ડ અને ઉત્તરી આયર્લેન્ડ, ઉત્તરી આયર્લેન્ડ અને વેલ્સ, સ્કોટલેન્ડ અને વેલ્સ કે એ અને સી? સાચો જવાબ આવશે એ અને સી, એટલે કે સ્કોટલેન્ડ અને વેલ્સ, ઇંગ્લેન્ડ અને ઉત્તરી આયર્લેન્ડનો સમાવેશ યુકેમાં થાય છે. આગ્રા શહેરની સ્થાપના કોણે કરી? જવાબ તમને આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવતા જજો. સિકંદર લોધી, અકબર, બહલોલ લોધી કે શાહજહાં? શું જવાબ આવશે? આગ્રા શહેરની સ્થાપના ઓપ્શન એ સિકંદર લોધીએ કરી હતી. Option A Sikandar Lodi. રાષ્ટ્રીય પ્રતીકની નીચે કોતરવામાં આવેલા સત્યમેવ જયતે શબ્દો શેમાંથી લેવામાં આવ્યા છે? પુરાણ, જાતક, મુંડકોપનિષદ કે મહાભારત? સત્યમેવ જયતે શબ્દો મુંડકોપનિષદમાંથી લેવામાં આવ્યા છે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. અશોકના શિલાલેખોની લિપિ શું છે? ગુરુમુખી, બ્રાહ્મી, દેવનાગરી કે હિરેલોગ્લિફિક્સ? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, બ્રાહ્મી લિપિમાં શિલાલેખો છે તે આવેલા છે અશોકના શિલાલેખો. ભાષા પૂછે તો પાલી ભાષા યાદ રાખજો. કઈ ભાષા? પાલી ભાષામાં કોતરાયેલા છે અશોકના શિલાલેખો. અલગ અલગ ભાષાઓમાં છે, પણ આપણા ગુજરાતમાં જે શિલાલેખ મળેલા છે તે પાલી ભાષામાં છે. બિહુ નીચેનામાંથી કયા રાજ્યનો લોકપ્રિય તહેવાર છે? બિહુ અસમ, ઓરિસ્સા, બિહાર કે બંગાળ? સાચો જવાબ આવશે અહીં ઓપ્શન એ, અસમ રાજ્યનું છે બિહુ. અલગ અલગ પ્રકારના બિહુ રાસ હોય છે. વિવેકાનંદ રોક મેમોરિયલ ક્યાં આવેલું છે? અંદમાન નિકોબાર, લક્ષદ્વીપ, કેરળ કે તમિલનાડુ? વિવેકાનંદ રોક મેમોરિયલ, સાચો જવાબ આવશે તમિલનાડુમાં આવેલું છે, ઓપ્શન ડી. રાષ્ટ્રપિતા તરીકે મહાત્મા ગાંધીનો ઉલ્લેખ કરનાર સૌપ્રથમ કોણ હતા? સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ કે આમાંથી કોઈ નહીં? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝે સર્વપ્રથમ રાષ્ટ્રપિતા કહીને ગાંધીજીને બોલાવ્યા હતા. પ્રથમ ગોળમેજી પરિષદ ક્યાં યોજાઈ હતી?
નવી દિલ્હી, લંડનમાં, બોમ્બેમાં કે આમાંથી કોઈ નહીં? તો 1, 2 અને 3, ટોટલ 3 ગોળમેજી પરિષદ છે તે યોજાઈ હતી અને ત્રણે ત્રણ લંડનમાં યોજાઈ હતી, એટલે ઓપ્શન બી અહીં સાચો પડે છે. તેમાંથી બીજી ગોળમેજી પરિષદ હતી તેમાં ગાંધીજીએ હાજરી આપી હતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. દેશના લોખંડી પુરુષ કોને કહેવામાં આવે છે? બધાને જવાબ આવડતો હશે, સરદાર વલ્લભભાઈ પટેલને. ઓપ્શન એ સાચો જવાબ છે. મહાત્મા ગાંધીને અર્ધનગ્ન ફકીર કોણે કહ્યા? હિટલર, મોહમ્મદ અલી ઝીણા, ચર્ચિલ કે માઉન્ટ બેટન? અર્ધનગ્ન ફકીર કોણે કહ્યા હતા? તો ચર્ચિલે કહ્યા હતા. ઓપ્શન સી અહીં સાચો પડે છે. મહાત્મા ગાંધી નીચેનામાંથી સૌથી વધુ કોનાથી પ્રભાવિત હતા? Bernard Shaw, Leo Tolstoy, Karl Marx કે આમાંથી કોઈ નહીં? શું જવાબ આવશે? Leo Tolstoy, option B. Mahatma ગાંધીનો જન્મ ક્યારે થયો હતો? 1859, 1869, 1879 કે 1889? શું જવાબ આવશે? મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર, સાલ કઈ આવશે? 1869. ઓપ્શન બી સાચો જવાબ છે. ગુજરાતના પોરબંદરની અંદર મહાત્મા ગાંધીનો જન્મ થયો હતો. 1915માં કોચરબ આશ્રમની સ્થાપના અમદાવાદમાં અને ત્યારબાદ 1917માં સાબરમતી આશ્રમની સ્થાપના કરે છે. 1920માં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના પણ ગાંધીજી દ્વારા અમદાવાદમાં કરવામાં આવે છે. પંજાબ કેસરીના નામથી કોણ પ્રખ્યાત હતું? પંજાબ કેસરી રણજીતસિંહ, ગુરુ ગોવિંદસિંહ, ગુરુ નાનક કે લાલા લજપતરાય? તો અહીં સાચો જવાબ થશે લાલા લજપતરાય, પંજાબ કેસરી. નીચેનામાંથી કઈ ગંગાની સહાયક નદી નથી? જો અહીં શું પૂછેલું છે? નથી પૂછેલું છે. સુવર્ણરેખા, સોણ, ગંડક કે કોસી? ગંગાની સહાયક નદી ન હોય તેવી સુવર્ણરેખા નદી છે. એ સિવાય સોણ, ગંડક અને કોસી આ ત્રણે ત્રણ નદીઓ છે તે ગંગાની સહાયક નદીઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી રાખીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thanks for watching my video.